સોના ચાંદીના ભાવ ફરી એકવાર રેકોર્ડ બ્રેક સપાટીએ. સોનાની કિંમત પહેલીવાર 77,000ને પાર. ચાંદીનો ભાવ પ્રતિ કિલો 91,500ની વિક્રમી સપાટીએ પહોંચ્યો. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે 33મી પુણ્યતિથિ. પુણ્યતિથિ નિમિત્તે પીએમ મોદીએ ટ્વીટ કરીને કોંગ્રેસના નેતા પી ચિદમ્બરમે પુષ્પો અર્પણ કરી આપી શ્રદ્ધાંજલિ. આગામી 4 દિવસ અતિ ભયાનક ગરમી પડવાની આગાહી. દિવસ જ નહીં પરંતુ રાત્રે પણ ભયંકર ગરમીનો થશે અનુભવ. હીટવેવનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. સ્વાતિ માલીવાલે ફરી એકવાર આમ આદમી પાર્ટીના નેતાઓ પર કર્યો પ્રહાર. કહ્યું, પાર્ટીના લોકો ફોન કરીને વિડીયો મંગાવી રહ્યા છે. છત્તીસગઢના નક્સલ પ્રભાવિત સુકમામાં સુરક્ષા દળોએ એક ઇનામી માઓવાદી સહિત 10 નક્સલવાદીઓની કરી ધરપકડ. આ વર્ષે છત્તીસગઢમાં 100થી વધુ નક્સલવાદીઓ માર્યા ગયા છે. ગુજરાતની ખુરાના ગ્રુપ ઓફ કંપનીના 200 કરોડના અંદાજિત હિસાબી ગોટાળા પકડાયા, જેમાં 20 સ્થળે તપાસ કરતા રોકડ રકમ, ઝવેરાત, 5 લોકરો સીલ કરાયા. બિહારના સારણમાં ચૂંટણી બાદ બે પક્ષો વચ્ચે થયું ફાયરિંગ. આ ગોળીબારમાં એક વ્યક્તિનું મૃત્યુ અને અન્ય બે થયા ઘાયલ. સીએમ લાલુ યાદવની પુત્રી અહીંથી ચૂંટણી લડી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઝડપાયેલા આતંકીઓની પૂછપરછમાં થયો ખુલાસો. ભાજપ, આરએસએસ સહિત હિન્દુ નેતાઓની હત્યાનો હતો પ્લાન. પોશ ડ્રાઇવિંગ કરતા સગીર આરોપીના પિતાની ધરપકડ અને સગીર પર પણ કાર્યવાહી કરાશે. પોતાની પોશ કારથી બાઇક સવાર યુવક યુવતીને કચડી નાખ્યા. આજે અમદાવાદમાં કોલકાતા અને હૈદરાબાદ વચ્ચે પ્લેઓફની પ્રથમ ક્વોલિફાયર. આમાં પ્લેઓફના ફક્ત 5 ખેલાડીઓ વિરાટ કોહલી, મોહમ્મદ સંજુ, યુઝવેન્દ્ર ચહલ અને યશસ્વી જ વર્લ્ડ કપમાં રમશે.